નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. shrimali soni જ્ઞાતિની હવેલીના પાટોત્સવની shobhayatra સહિતના કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી. Bhavnagar ની મણિયાર શેરી ખાતેથી નીકળેલી શોભાયાત્રામાં ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ shobhayatra Diwanpara road, Haluriya Chowk, Crescent circle થઈને સોની જ્ઞાતિની હવેલી ખાતે પહોંચી હતી. patotsav નિમિત્તે હવેલી ખાતે પૂજન, વ્રજ કમળના દર્શન, અન્નકૂટ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. પાટોત્સવની ઉજવણીના આયોજનને સફળ બનાવવા શ્રીમાળી સોની જ્ઞાતિના ટ્રસ્ટી મંડળે જહેમત ઉઠાવી હતી.